હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ફરી એકવાર સરકારી ખાતામાં ભરતીઓની સિઝન આવી ચૂકી છે એવું કહીએ તો કંઈ ખોટું નથી. આપણી સમક્ષ એક નવી ભરતીની જાહેરાત આવી ચૂકી છે. વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં, જો તમે આપણી યુટ્યુબ ચેનલની પ્રથમવાર મુલાકાત લઈ રહ્યા છો અથવા તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું રહી ગયું છે, તો અત્યારે જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને અવનવી સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ માહિતી, તમામ અપડેટ મળવાની છે. આ ઉપરાંત જો તમને ભજન કીર્તનમાં રસ છે તો એ પણ મળી જવાનું છે. અલગ અલગ સ્થળોએ ફરવા જવામાં ઇન્ટરેસ્ટ છે તો એ પણ મળી જવાનું છે. રેસીપી પણ મળી જવાની છે અને અલગ અલગ વાતો, શેર શાયરી અને કવિતાની રમઝટ પણ મળી જવાની છે. ટૂંકમાં મિત્રો, તમામ વસ્તુ તમને એક જ યુટ્યુબ ચેનલમાંથી મળી જવાની છે. આથી ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો. તમને જે પ્રકારના વિડીયો જોવા ગમે તે પ્લે લિસ્ટમાં જઈને ગમતા વિડીયોના સેક્શનમાં જઈને તમામ વિડીયોનું વિઝિટ કરો અને તમારા મિત્રો અને સગાવાલાને પણ ચોક્કસથી શેર કરો. તો મિત્રો, વધુ ટાઈમ ન લેતા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે 366 નંબરની 2025-26 અંતર્ગત પેટા હિસાબનીશ સબ ઓડિટરની વર્ગ 3 અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3ની જાહેરાત આવી ચૂકી છે. મિત્રો, આના ફોર્મ ઓજસ પર ભરાવાના છે. આપ લોકો વેબસાઇટ જોઈ શકો છો, https://ojas.gujarat.government.in પર તારીખ 17/11/2025થી લઈને મિત્રો, તારીખ 30/11/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરાવાના છે. તો જે લોકોને સરકારી નોકરી મેળવવી છે તે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે આ ભરતીમાં એપ્લાય થવા માટે શું ક્વોલિફિકેશન જોઈએ, શું ઉંમર જોઈએ અને કેવો આનો સિલેબસ હશે, કેવી પેપર સ્ટાઇલ હશે, તેની A to Z તમામ માહિતી આપણે આમાં આપવાના છીએ. મિત્રો, જગ્યાની વિગતવાર સૂચના: ખૂબ મોટી સંખ્યામાં મિત્રો ભરતી છે. કુલ જગ્યા 426 છે, જેમાં પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ 3, મિત્રો, બંને નાણાં વિભાગ અંતર્ગતની જગ્યાઓ છે, જેમાં પેટા હિસાબનીશ સબ ઓડિટરની 321 જગ્યા છે અને હિસાબનીશ ઓડિટરની 105 જગ્યા છે. ટોટલ 426 જગ્યા છે.
મિત્રો, અન્ય સૂચનાઓ તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો, કારણ કે તમામ સૂચનાઓ હું વાંચીને જો તમને કહેવા રહીશ તો આપણો વિડીયો ખૂબ લાંબો બની જવાનો છે, પરંતુ જે તમારા માટે ખૂબ જરૂરી છે તે તમામ વિગત હું ચોક્કસથી આ વિડીયોમાં આપી દેવાની છું. વય મર્યાદા મિત્રો, 30/11/2025ના રોજ 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પરંતુ મિત્રો, જે કેટેગરી પ્રમાણે ઉંમર મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે અહીંયા એપ્લિકેબલ છે. અને પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો પેટા હિસાબનીશ સબ ઓડિટરની મિત્રો 26,000 પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ 3ની 49,600 પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર છે. અને મિત્રો, ત્યારબાદનું પે લેવલ 25,500થી લઈને 81,100 લેવલ 4 મુજબ અને હિસાબનીશ ઓડિટરમાં લેવલ 7 મુજબ 39,900થી લઈને 1,26,600 મળવાપાત્ર થવાનું છે. ખાસ મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈએ તો a degree in Bachelor of Business Administration, એટલે કે બીએ કરેલું હોય પણ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં હો, અથવા બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન, જેને બીસીએ કહી શકાય, અથવા બેચલર ઓફ કોમર્સ, જે કોમર્સમાં બેચલર થયેલા હોય, અથવા બેચલર ઓફ સાયન્સ, કે જેમણે સાયન્સમાં બેચલર કર્યું હોય, જેમાં મેથેમેટિક્સ અથવા તો સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટ હોય, અથવા તો બેચલર ઓફ આર્ટ્સ, પરંતુ એમાં સ્ટેટિસ્ટિક અથવા ઇકોનોમિક્સ અથવા મેથેમેટિક્સ મેઇન સબ્જેક્ટ હોય, તે તમામ લોકો આના માટે એપ્લિકેબલ છે. અને મિત્રો, બીજું છે provided that the candidate who has appeared at the degree examination, જે લોકોએ ડિગ્રી એક્ઝામિનેશન આપેલી હોય for prelim examination which would render him. તો મિત્રો, આને પ્રોપરલી હું પણ નથી સમજી શકતી, એટલા માટે આપણે આનું શુદ્ધ ગુજરાતી કરવાનો પ્રયત્ન કરીએ છીએ અથવા તો હિન્દીમાં આવશે, જોઈ લઈએ, જેથી કરીને હું તમને પ્રોપર માહિતી આપી શકું. એ મુજબ તો મેં તમને સમજાવી દીધા. બી મુજબ અચ્છા, કોઈ પણ વ્યક્તિ આ ડિગ્રી પરીક્ષા માટે ઉપસ્થિત થયેલા હોય તો અને ઉત્તીર્ણ થયા હોય તો એ પ્રથમ પરીક્ષા માટે યોગ્ય છે. હા, ટૂંકમાં મિત્રો, આ એવું કહેવા માંગે છે કે જે આ ડિગ્રી માટે એપ્લાય થયેલા હોય, જેનું લાસ્ટ સેમેસ્ટર હોય અને એની એક્ઝામ દીધેલી હોય અને એનું રિઝલ્ટ ન આવ્યું હોય તો તે પ્રથમ પરીક્ષા દેવા માટે એલિજિબલ છે, પરંતુ બીજી પરીક્ષા પહેલાં એનું રિઝલ્ટ આવી જવું જોઈએ અને એ સંપૂર્ણ કોર્સ એનો પૂર્ણ થઈ ગયેલો હોવો જોઈએ. નોંધ: બીએસસી સીએઆઈટી તથા એમએસસી સીઆઈટીના ડિગ્રી ધારક ઉમેદવારો આ જગ્યા માટે લાયક ગણવામાં આવતા નથી, એટલે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય. All candidates who are declared qualified for the board of appear in the main examination shall be required to produce proof of passing the required examination along with their application for the main examination. આપણે જે કીધું એ પ્રમાણે તેમને મેઇન એક્ઝામિનેશન પહેલાં આ તમામ પ્રૂફ, તમામ સર્ટિફિકેટ ત્યાં રજૂ કરવાના રહેશે, જેની તકેદારી રાખવી. ઉમેદવારે જાહેરાતમાં સૂચવ્યા મુજબ શૈક્ષણિક લાયકાત અંગે સ્નાતક પરીક્ષા પાસ કર્યાની તારીખ મુખ્ય પરીક્ષાના ફોર્મ ભરવા માટેની તારીખ આખરી ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જે લોકો ઓબીસીમાં છે તેમને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવું જરૂરી છે. ઈડબ્લ્યુએસવાળા ભાઈઓ બહેનોએ ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે. જે લોકોએ રમતગમતમાં નેશનલ લેવલે, સ્ટેટ લેવલે કોઈ કામ કર્યું હોય અને એનું સર્ટિફિકેટ મળ્યું હોય તો તે લોકોને એક્સ્ટ્રા ગુણ મળવાપાત્ર છે, 5 ગુણ મળવાપાત્ર છે. એવી જ રીતે મિત્રો, વિડો એટલે કે જે બહેનો વિધવા ઉમેદવાર છે તેઓને પણ 5 ગુણ મળવાપાત્ર થતા હોય છે. કોમ્પ્યુટર માટે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી છે. અરજી કરવાની રીત આપ સૌ જાણો છો. ઓજસની વેબસાઇટ ઉપર જઈને જ આપણે અરજી કરવાની હોય છે. પરીક્ષા ફીની વાત કરીએ મિત્રો, તો પ્રથમ પરીક્ષા માટે બિન અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા અને અનામત વર્ગના તમામ ઉમેદવારોએ 400 રૂપિયા ફી ભરવાની હોય છે. મુખ્ય પરીક્ષા માટે 600 અને અનામત વર્ગના ઉમેદવારોએ 500 રૂપિયા ફી ભરવાની હોય છે અને the fees paid shall be refunded to those candidate who appear for the examination, એટલે કે જે લોકો પરીક્ષામાં ઉપસ્થિત રહેશે એ લોકોને ફી પરત મળવાપાત્ર રહેશે.
પરીક્ષા પદ્ધતિ મિત્રો આપણે જોઈ લઈએ, ખૂબ જ અગત્યની વાત છે ને ખૂબ મોટી ઓપોર્ચ્યુનિટી છે મિત્રો. માત્ર તમે વિચારી લો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 49,000 સમથિંગ એટલે કે 50,000 પે લેવલ 7 મુજબની જો જોબ મળવાની હોય તો જે લોકો પાસે ક્વોલિફિકેશન હોય તો ચોક્કસથી આમાં એપ્લાય થજો. કારણ કે મિત્રો, પરીક્ષા પદ્ધતિ હવે બધાયમાં સરખા જેવી, ચાહે જીપીએસસી હોય, ચાહે યુપીએસસી હોય કે ગૌણ સેવા હોય, બધાયમાં બે પ્રકારની પરીક્ષાઓ લેવામાં આવશે. જેમાં પ્રથમ પરીક્ષા મિત્રો સીબીઆરટી એટલે કે ઓએમઆર બેઝ લેવામાં આવશે અને એ પાસ કર્યા બાદ બીજી પરીક્ષા વર્ણનાત્મક પ્રકારની હોવાની છે. જેમાં મિત્રો આપણે પ્રથમ પરીક્ષાની વાત કરીએ, the prelim examination shall, okay, 150 માર્કની prelim examination હોવાની છે મિત્રો, જે ઓબ્જેક્ટિવ પ્રકારની હોવાની છે અને જેમાં તમને general studies as per appendix A મુજબ આપણે જોઈ લઈએ એપેન્ડિક્સ એમાં શું આપેલું છે. 150 માર્ક્સનું પૂછાવાનું છે, સમય તમારો 2 કલાકનો હોવાનો છે અને પ્રત્યેક પ્રશ્નનો 1 માર્ક અને નેગેટિવ પોઈન્ટ 25 માર્ક્સ રહેવાના છે. અને ત્યારબાદ મિત્રો મેઇન એક્ઝામિનેશન જોઈએ તો ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની હોવાની છે, જેમાં ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું 100 માર્ક્સનું પેપર રહેવાનું છે અને એકાઉન્ટન્ટ અને ઓડિટને લગતું 100 માર્ક્સનું પેપર રહેવાનું છે. બંનેનો 3-3 કલાકનો સમય રહેવાનો છે. તો મિત્રો તમે વિચારી શકો છો, જો તમે જીપીએસસી દેશો તો તમારે 4 મેઇન્સના પેપર દેવાના આવશે. આમાં માત્ર 2 મેઇન્સના પેપર દઈને તમે સુપર ક્લાસ 3 લેવલની જોબ પ્રાપ્ત કરી શકો છો. તો જો તમારી પાસે લાયકાત છે તો ચોક્કસથી મિત્રો તમે આમાં ભરી શકો છો. બાકી મિત્રો પ્રથમ પરીક્ષા માટે લઘુત્તમ ગુણ 40% હોવાના છે, પરંતુ કટ ઓફને આધીન છે કે કેટલા લોકો મેઇન્સમાં જઈ શકવાના છે. બાકી મિત્રો ગુણની ચકાસણી, આ તે બધી અગત્યની સૂચનાઓ તમે વિડીયોને પોઝ કરીને વાંચી લેજો. ખૂબ ઇન્ટરેસ્ટિંગ મિત્રો, ખરેખર બહુ સરસ જગ્યા માટે ભરતી છે.